ઢોર જઈ પણ ઢોળા વગર તો રે જ નહીં કોઈ દી, એમ નહીં હોય કઈ વસ્તુ ઢોળા વગર બન્યું.
અરે મમ્મી, હું આમથી આમ આમથી આમ, મારો વિડિયો ચાલુ છે. એ યાર, મારી જોડે જ કેમ આવું થાય? મિક્સ કરવાનું છે. એ Guys, good morning, welcome back to another vlog. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો દિવસની શરૂઆત મસ્ત થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા નવ અને આપણે મસ્ત ઉઠીને ઘણું કામ કરી લીધું, થોડુંક એડિટિંગ કરી લીધું અને પછી વ્લોગની શરૂઆત કરી છે. તો બસ આજે તો કંઈ ખાસ છે નહીં, પણ હા, મમ્મીએ કીધું છે કે આજે બહુ જોરદારની આઈટમ બનાવવાની છે, વસ્તુ બનાવવાની છે. અને જો તમારે એની રેસીપી જોઈતી હોય તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે બહુ જ મસ્ત શિયાળો છે એટલે જોરદારની વસ્તુ બનાવવાની છું. ફાઇનલી ગાઈસ, જો મેં સવારના નાસ્તામાં હાંડવો લઈ લીધો છે અને હાંડવાની રેસીપી મેં કાલે જ વિડીયોમાં આપી છે, અગર તમને હાંડવાની રેસીપી જોઈએ તો. અને ગ્રીન ચટણીની પણ રેસીપી છે, તો પણ ગ્રીન ચટણીની રેસીપી હું તમને કહી દઉં. મરચાં લીધા છે, ધાણા લીધા છે, દાણા દાણા પણ લીધા છે અને આદું લીધું હતું, બસ. બાકી હાંડવાની રેસીપી મને નથી ખબર, પણ મમ્મીએ બનાવ્યો હતો એટલે એની રેસીપી મેં કાલના વિડીયોમાં આપી છે. તો ચલો, મસ્ત હાંડવો જેને ખાવો હોય એ મસ્ત આવી જાઓ. બાકી હું તો નાસ્તો કરી લઉં, કેમ કે મને બહુ ભૂખ લાગી છે એટલે. બાકી હાંડવો તો મારા મમ્મીના હાથનો એકદમ જોરદાર બને. તો ગાઈસ, મસ્ત જો કામ થઈ ગયું છે બધું ઘરનું અને મમ્મીએ કુકર મૂકી દીધું છે, આમાં ભાત મૂક્યા છે અને આમાં દાળ બનાવવાની છે મારે. અને ઓલરેડી સવારમાં મહેક ટિફિન લઈ જાય એટલે શાક રેડી જ છે, શાક બનાવી નાખ્યું છે. અને બસ અત્યારે મેં તમને લોકોને કીધું હતું કે જોરદારની મસ્ત રેસીપી બનાવવાની છું હું. મસ્ત થઈ ગઈ છું રેડી અને હવે બનાવવાની છે રસોઈ. સૌથી પહેલાં તો મારે લોટ બાંધવાનો છે અને પછી મારે બનાવવાનું છે ખજૂરનો હલવો. સોરી સોરી ખજૂરનો હલવો. ખજૂરમાંથી શું શું બને? તો ખજૂરમાંથી ખજૂર પાક બને, ખજૂરની લાડુડી બને, ખજૂર પાકના બિસ્કિટ, બિસ્કિટવાળો ખજૂર પાક બને. તો હું કન્ફ્યુઝ છું, બિસ્કિટવાળો ખજૂર પાક બનાવું કે ખજૂરની લાડુલી બનાવું કે શું બનાવું? જો રોટલીનો લોટ આપણે બાંધી દીધો છે, દાળ માટે તેલ મૂકી દીધું છે, કેમ કે વઘાર કરવાનો છે અને આ સાઈડ મેં દાળ ઉકળવા મૂકી દીધી છે. અને યાર, મારી જોડે જ શું કામ આવું થાય ને મને સમજ નથી પડતી. રોટલી કરી નાખી, દાળ કરી નાખી અને ભાત કરવાનું જ ભૂલી ગઈ, બોલો. ગાઈસ, મસ્ત આપણે બનાવવાનો છે ખજૂર પાક. એ પહેલાં મને લાગી ગઈ છે ભૂખ, એટલે આ બાજુ જો મેં મમરા લઈ લીધા છે અને અહીંયા મેં ટમેટા, કાંદા અને ધાણા લઈ લીધા છે. બસ આને કંઈ નથી કરવાનું, આમાં મિક્સ કરી દેવાનું છે. કેમ કે મને જ્યારે પણ હવે ભૂખ લાગે ને તો મમરાની ભેળ જ બનાવીને ખાઈ લઉં છું. ચેવડો એકચ્યુઅલીમાં મેં મસ્ત સ્પાઇસી બનાવ્યો છે એટલે કંઈ મસાલો નાખવાની જરૂર ના પડે. બસ લીંબુ નાખી દેવાનું, ટમેટા, કાંદા અને ધાણા નાખી દેવાના અને મિક્સ કરી દેવાનું. બસ આને આપણે મિક્સ કરવાનું છે. એ મમરા ઢોળાઈ ગયા ગાઈસ. સાવચેતી રાખીને મિક્સ કરવાનું છે, કેમ કે ડીશ નાની પડે છે અને તપેલી થોડીક મોટી પડે છે. પણ મારી અંદર એટલી આળસ છે કે હું બીજી ડીશ નહીં લઉં. આ જે ડીશ બગડી છે ને એમાં ને એમાં કામ ચલાવીશ.
મસ્ત મિક્સ કરી દેવાનું અને આપણે મસ્ત ભેળ ત્યાં રેડી થઈ જાય. અને મારા મમ્મી માવો લેવા ગયા છે, એટલે આપણે ખજૂર પાકમાં માવો નાખવાનો છે અને મસ્ત બિસ્કીટવાળો ખજૂર પાક બનાવવાનો છે. તો તમારે રેસીપી જોઈતી હોય તો એન્ડ સુધી બન્યા રહેજો. અને હજી એક વસ્તુ બનાવવાની છું, બે વસ્તુ મેં તમને મોર્નિંગમાં કીધી હતી ને બનાવવાની છે. ચલો આપણી ભેળ રેડી થઈ ગઈ છે, આપણે મસ્ત ભેળ ખાઈ લઈએ અને મમ્મી આવે પછી આપણે બનાવીએ મસ્તીનો ખજૂર પાક. એક નંબર. હાલો ખાઈ લઉં. જો ખજૂર પાકની બધી વસ્તુ લઈ લીધી છે. અહીંયા આપણે ખજૂર લીધો છે, ટોપરું લીધું છે અને બિસ્કિટવાળો બનાવવાનો છે એટલે બિસ્કિટ લીધા છે અને આ માવો લીધો છે. તો ચાલો આપણે પ્રોસેસ ચાલુ કરીએ ખજૂર પાક બનાવવાની. ગાઈસ, આમાં મેં ખજૂર નાખી દીધો છે. હવે આને આપણે એકદમ ધીમી આંચે શેકવા દેવાના છે ખજૂરને. જોઈએ કેટલી વાર લાગે છે. મારી મમ્મી તો કહે છે કે વાર લાગશે, પણ જોઈએ આપણે. એટલે બહુ હાથ દુખવા માંડવાનો છે એવું મને લાગી રહ્યું છે. આપણે ખજૂરને એકદમ ધીમી આંચે શેકવા દેવાનો છે મસ્ત આવી રીતે. કેટલી વાર થાય છે મને નથી ખબર, ક્યારે ખજૂર પાક બને ખબર નહીં. આ વખતે હું પહેલી વાર ખજૂર પાક બનાવું છું. દર વખતે મમ્મી બનાવે છે. મમ્મી પેલી ગોળીઓ વાળો આવે ને એ બનાવે છે, અને આ વખતે મેં બિસ્કિટ વાળો બનાવું છું, જે મેં હે ને ઓનલાઈન જોયો છે. મીન્સ કે ઓનલાઈન એટલે બાકી આ કાંઈ મારી રેસીપી નથી, મને કંઈ આવડતો નથી. હું તો બસ છે ને એમાંથી જોઈન જોઈન બનાવું છું. કેવો બને એ હું તમને કહીશ લાસ્ટમાં, તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. ખજૂર પાક મારો કેવો બને ને જોઈએ. બાકી તો મિક્સ કરવામાં તો મને લાગે છે મોત આવી જવાની છે. હવે ખબર પડી કે મીઠાઈ એટલી મોંઘી શા માટે હોય છે, કેમ કે બહુ એટલે બહુ વાર લાગે અને મિક્સ કરતા, એમાં ઘણી લાવતા, અને આ છે ને હાથ દુખવા માંડે અને આવા ગ્લાસ નડે નકરા. આમ હલાવતો હોય ને ત્યાં અહીંયાથી એક આવે ગ્લાસ, અહીંયાથી મિક્સ થતા કેટલી વાર લાગે ખબર નહીં. ગાઈસ, ખજૂર પાકને મિક્સ કરી કરીને તો મારો હાથ દુખવા માંડ્યો છે. મને લાગ્યું ખડી વળી જાહે, એટલે મેં એ સારું કામ મમ્મીને આપી દીધું છે. એટલે જો મમ્મી મિક્સ કરે છે અહીંયા, આટલો તો ઓલમોસ્ટ મેં મિક્સ કરી જ લીધો છે. અહીંયા મમ્મી મિક્સ કરી રહ્યા છે. અહીંયા આમ જો તો ખજૂર પાક બનાવવો એટલો પણ ઇઝી નથી. જો તમારે મહેનત કરવાની તાકાત હોય અને આવી રીતે મિક્સ કરવાની તાકાત હોય તો ઘરે બનાવીને ખજૂર પાક ખાઓ. બાકી રેડીમેડ મળે છે, લઈ લેવો. હું કેવું મમ્મી?
મહેનત કરો તો ખબર પડે કેમ થાય છે. હાથે કરીને ખાઓ.
મારા મમ્મીને બધી વસ્તુ હાથે જ બનાવી. એમ કહું ને કે મમ્મી આ બધું બહાર મળે છે લઈ લેવી, નહીં, ઘરે બનાવો. મારાથી તો ન થયો ખજૂર પાક દોસ્તો, હાથ દુખવા માંડ્યો. પણ મમ્મી આવીને હવે મિક્સ કરે છે. આ કેટલી વાર થઈ ખબર? અડધો કલાક થઈને મિક્સ કરે છે, તોય ખબર નહીં ક્યારે ખજૂર પાક બનશે. એટલે મારું કહેવાનું એટલું જ છે, તૈયાર મળે ને ખજૂર પાક લઈ લે, ખાવા બે બટકા અને હું એટલી બળતરા કરવાની. શું કેવું તમારું કંચનબેન?
ઘરે બનાવવાનું હોય.
મસ્ત શેકાઈ ગયો છે. એની અંદર આપણે માવો મિક્સ કરી દીધો છે. હવે માવો અને ખજૂર બંનેને મિક્સ પરફેક્ટ કરવાનું છે અને પછી આનું આપણે ખજૂર પાક બનાવીશું. ઓલરેડી બધું મિશ્રણ થઈ ગયું છે. બસ હવે ફાઇનલી આને પરફેક્ટ મિક્સ કરી દેવાનું છે પરફેક્ટ માપમાં, અને પછી આને બિસ્કિટ વાળો ખજૂર પાક આપણે બનાવીએ. ભાઈ એક સે ભલે દો, ભી પડી ગઈ હરખાઈ ખજૂર પાક બનાવવાની. મને અત્યાર સુધી તૈયાર મળતું ને ત્યારે એમ થતું કે વાહ આમાં કઈ મહેનત જ નથી, પણ અત્યારે એટલી મહેનત છે ને, હું ને મારી મમ્મી બે લાગી પડ્યા છે. કેમ મમ્મી હાથ દુખે છે ને હરખાઈ?
તે દુખે જ ને, બનાવીને ખાવ તો ખબર પડે કેમ બને છે.
જોયું? પાછા તો ઘરે બનાવીને ખાવું કા તૈયાર લઈ લેવાય. બહુ મહેનત છે. અડદિયામાં એટલી જ મહેનત થાય.
હમ બધા મહેનત જ થાય.
ઓહો, એટલે સમજાણું, તમારે આગળ વધવું હોય ને તો મહેનત બહુ થાય. પોઈન્ટ ઓફ વ્યૂ કે તમે ગમે એ ફિલ્ડમાં હોય, ખાવાનું બનાવવું હોય કે આગળ વધવું હોય, મહેનત તો માગશે જ તેના. ખજૂર પાક અમે અડધા કલાક ઉપરથી બનાવવી છીએ. ફાઇનલી હું ને મારા મમ્મી બે મિક્સ કરવી છે ને ત્યારે આ ખજૂર પાક બનશે એવું લાગે છે. બાકી હાથ મારા મમ્મીનોય રહી ગયો છે ને મારોય રહી ગયો છે. થઈ ગયો ને મિક્સ? હા તો હાલો હું હવે બિસ્કીટ ઓલા કરીને બિસ્કીટ વાળો બનાવવા માંડું. અડધાની લાડુડી બનાવે, કાજુ બદામ નાખવા છે ને તો મિક્સ કરી નાખો. ફાઇનલી ગાઈસ મિક્સ થઈ ગયું છે હરખાઈ. હવે આને આપણે બિસ્કીટ વાળો ખજૂર પાક બનાવશું અને મસ્ત ફ્રીજમાં ઉપર મૂકશું, પછી જોઈએ કેવો બને છે. એકદમ મને ફ્રીજમાં મૂકેલો બિસ્કીટ વાળો ખજૂર પાક બહુ ભાવે. કમેન્ટ કરજો તમને કયો ખજૂર પાક વધારે ભાવે, લાડુળી વાળો ભાવે કે બિસ્કીટ વાળો ખજૂર પાક ભાવે. તો ગાઈસ આપણે ખજૂર પાક ઓલમોસ્ટ રેડી છે. એમાં આપણે કાજુ બદામ ને એનો ક્રશ કરીને નાખી દીધું છે. અને હવે આ ટોપ છેલ્લે મિક્સ કરીશું. પહેલા આને બિસ્કીટ વાળા આપણે બનાવી નાખીએ. પહેલા પરફેક્ટ આપણે કાજુ બદામનો ભૂક્કો ને બધું નાખ્યું છે ને એને મિક્સ કરી દઈએ. ચાલો બસ.
આવું જ કરજો, ધડ ને ફળ.
અલા પણ
ઢોર જઈ પણ ઢોળા વગર તો રે જ નહીં કોઈ દી. એમ નહીં હોય કઈ વસ્તુ ઢોળા વગર બન્યું.
અરે માણસ માત્ર ભૂલને પાત્ર મમ્મી, ભૂલ તો થાય જ ને. બસ પણ આ આટલું બધું ઓલું છે શું.
નિરાત રખાય આપણે.
તો ગાઈસ આપણે બનાવવાનું છે બિસ્કીટ વાળો ખજૂર પાક, એટલે કાંઈ નથી કરવાનું. આજે ખજૂર ખજૂર પાક બનેલો છે અને ગોળ ગોળ આ રીતે કરવાનો છે.
જો એકદમ આમ થાપી દેવાનો છે, રોટલા કરતા હોય ને એમ. અને પછી આની વચ્ચે એક બિસ્કિટ મૂકી દેવાનું છે. મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધું છે. અને પછી આ રીતે થોડુંક થોડુંક ઉપરથી વાળતું જવાનું છે. આ રીતે જુઓ, આ રીતે ઉપરથી વાળવાનું ને ઉપરની સાઈડ જે બાકી રહી ને ત્યાં ખજૂર, બીજો ખજૂર પાક છે ને એને મૂકવાનો છે. એકદમ પતલું લેયર જ રાખવાનું, બહુ જાડું નથી કરવાનું, કેમ કે ઓલરેડી છે ને આ બનશે ને ત્યાં જાડું જ થઈ જશે. જુઓ, પછી જે વધારાનો પાર્ટ હોય ને એને કાઢી નાખીશું. જો થઈ ગયું. અને આને એકદમ રાઉન્ડ શેપમાં, બિસ્કિટ વાળો ખજૂર પાક છે એટલે આને રાઉન્ડ શેપમાં આપણે શેપ આપી દેવાનો છે. જો એમ જ કેટલો મસ્ત લાગે છે, એકદમ ડ્રાય ફ્રૂટ્સ ને એનાથી ભરેલો ખજૂર પાક. બનાવવામાં જ બહુ મહેનત થઈ છે અને થોડોક આપણને ખીજાણા પણ છે, કેમ કે આપણે ઢોળી નાખ્યો હતો એટલે. અને ફાઇનલી આને કોટિંગ કરી દેવાનું છે ટોપરાથી. જુઓ, આ રીતે ટોપરાથી કોટિંગ કરી દેવાનું છે. અને ફાઇનલી રેડી છે મસ્ત બિસ્કિટ વાળો ખજૂર પાક. અને લાડુડીમાં કાંઈ નથી, લાડુડી તમારે બનાવવી ને તો એ પણ ઈઝી છે. આ રીતે આ મમ્મી હું આમથી આમ આમથી આમ, મારો Video ચાલુ છે, હવે હું કટ કરી દઈ. આવી રીતે જ હું આગળ નથી વધી શકતી, આમ જાહે આમ જાહે. તો કાંઈ નહીં, ટોપિક ઉપર આવીએ. આ છે લાડુડી, એ સિમ્પલ બનાવી છે અને એને ટોપરામાં આવી રીતે બોળી દેવાની છે. તો આ થઈ ગઈ ટોપરાવાળી લાડુડી, એકદમ ઈઝી. ચાલો બધા ખજૂર પાક આપણે બનાવી નાખીએ. ગાઈસ, આપણો બિસ્કિટ વાળો ખજૂર પાક રેડી છે અને આ છે ખજૂર પાકમાંથી બનાવેલી આપણે લાડુડી, આ પણ રેડી છે. અને જો બિસ્કિટ વાળો ખજૂર પાક અંદરથી કેવો લાગે, તો બિસ્કિટ અને આ જે ખજૂર પાક છે એકદમ મસ્ત બનીને રેડી થઈ ગયો છે. આપણે આને ફ્રીઝમાં મૂકવાનો. હવે આ ખજૂર પાક અને આ ખજૂર પાક આ બંનેને ફ્રીઝમાં મૂકવાનો છે. ઓકે ગાઈસ, તો I hope તમને બધાને આ આજનો Video બહુ જ ગમ્યો હશે. તો બસ આજના વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. Thank you for watching. Next video માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.